જે આપના કોર્પોરેટરે લાંચ માગી હતી, એ લાંચ આપના કોર્પોરેટરો બંને પાર્કિંગની એજન્સી પાસે માગી હતી. ભ્રષ્ટાચાર આમ આદમી પાર્ટીને આપના પાર્ટીને કરવી એ અજુગતું હવે નથી લોકો માટે રહ્યું, કારણ કે આ પાર્ટી હવે તોડ પાર્ટી બની ગઈ છે.
હમ હમ
જેમના મુખ્ય નેતાઓ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય, એના ધારાસભ્યો, સંસદ સભ્યો, આવા એના મુખ્ય નેતાઓ જો ભ્રષ્ટાચારના કેસમાં જેલમાં ગયા હોય, જેલ ભોગવી ચૂક્યા હોય, જેલમાં જ અત્યારે હોય, તો એવા પાર્ટીના કોર્પોરેટરો ભ્રષ્ટાચાર કરે તો એ તો એવા જ હોવા જોઈએ, કારણ કે જેના નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે એના કોર્પોરેટર તો ભ્રષ્ટાચાર કરવાના છે.
હમ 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 હમ
અને લોકોએ, વરાછાની જનતાએ જે આ પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો હતો, વિશ્વાસ મૂક્યો હતો, એ વિશ્વાસનો કચ્ચર ઘાણ વાળ્યો છે. કારણ કે એક ઈમાનદાર પાર્ટી તરીકે એને મત માંગ્યા હતા કે અમે ઈમાનદાર છીએ, રાજકારણમાં અંદર અમે આવ્યા તો અમે ફ્રેશ છીએ, ઈમાનદાર છીએ, અને એ મુદ્દા પર લોકોએ એને ભરોસો રાખીને મત આપ્યા હતા.
હમ હમ હમ
આજે એ ભરોસાનો પરપોટો ફૂટી ગયો છે. આ પાર્ટી તોડ પાર્ટી બની છે, ભ્રષ્ટાચારમાં ગળા ડૂબ છે.
હમ
મને તો આશ્ચર્ય એ વાતનું થાય છે કે આ તો 10-11 લાખની વાત છે પાર્કિંગના ભ્રષ્ટાચારની, પણ મારી પાસે જે ફરિયાદો આવે છે, શાકની લારીવાળાને પણ છોડતા નથી, 50 રૂપિયા છોડતા નથી.
હમ હમ
એમના માણસો 50-50 રૂપિયા ઉઘરાવવા માટે શાકની લારીવાળાઓ પાસે રોજે સાંજે આંટા ફેરા મારે છે.
હમ
આટલો મોટો ભ્રષ્ટાચાર, અને એ એટલા માટે હવે વધી ગયું છે, કારણ કે એમને ખબર છે કે હવે અમારી પાસે એક વર્ષ જ છે, અમને હવે કોઈ મત આપે એવું નથી, લોકો અમને ઓળખી ચૂક્યા છે.
હમ હમ
એટલા માટે જેટલું લૂંટે એટલું લૂંટો, જેટલો ભ્રષ્ટાચાર કરો એટલો કરો, એવા નેમ સાથે આ લોકો કામ કરી રહ્યા છે.
હમ. કુમારભાઈ, કયા વોર્ડના કોર્પોરેટરોના માણસો જે છે તે શાક માર્કેટમાં શાકવાળા લોકો પાસેથી હપ્તા માંગવા જાય છે 50 રૂપિયા 100, એવી જે આપને ફરિયાદો મળી છે?
જે આપના લોકો જે ચૂંટાણા છે, વોર્ડ નંબર 16 છે, 17 છે, વોર્ડ નંબર 2 છે, વોર્ડ નંબર 4 છે, 3 છે, જ્યાં જ્યાં આપના કોર્પોરેટરો છે ત્યાં દરેક જગ્યાએ આ જ પરિસ્થિતિ છે.
અચ્છા, દરેક જગ્યા ઉપર દરેક વિસ્તારના જે કોર્પોરેટરો જે ચૂંટાઈને આવ્યા છે, જે આમ આદમી પાર્ટીના સુરતની અંદર, એ બધે વોર્ડમાં શાક માર્કેટમાં આ રીતે હપ્તા માંગવા?
આ બધે જ એનો ત્રાસ છે, બધે જ ભ્રષ્ટાચાર છે.
જી જી બિલકુલ. કુમારભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર.